Narmada જિલ્લાના પાટનગર એવા રાજપીપળા નગરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે નંબર એકસો સાઠ ઉપર લાંબા સમય પછી સ્ટ્રીટ લાઇટો તો લાગી છે, પણ એનું લાઇટ બિલ રાજપીપળા નગરની પ્રજા પાસેથી વસૂલવામાં આવશે એવી માહિતી બહાર આવતા હવે સવાલો ઊભા થયા છે. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળામાંથી પસાર થતા સ્ટેટ હાઈવે નંબર એકસો સાઠ ઉપર હાલમાં જ લાગેલી સ્ટ્રીટ લાઇટો અને ગઈકાલે પંદરમી ઓગસ્ટના શરૂ કરાઈ છે, ત્યારે તેની સાથે જોડાયેલો એક વિવાદ સામે આવ્યો છે. રાજપીપળા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મહેશ વસાવાએ આ મામલે કેટલાક સવાલો ઊભા કર્યા છે.
ભારત દેશના ઇતિહાસમાં પંદરમી ઓગસ્ટનો દિવસ એટલે ખૂબ જ મહત્વનો દિવસ છે અને આજ પંદરમી ઓગસ્ટના દિવસે આજે રાજપીપળાના આરએનબીની ઓથોરિટીવાળા રસ્તા ઉપર જે લાઇટનું અજવાળું પથરાયું છે એ જોઈને ખૂબ આનંદ થઈ રહ્યો છે, કેમ કે અમારા નગરના અને આજુબાજુના ગામડાના લોકોને આનાથી ખૂબ લાભ થવાનો છે. પરંતુ વાત મુદ્દાની એ છે કે જે આ સ્ટ્રીટ લાઇટો નાખવામાં આવેલી છે એ સ્ટ્રીટ લાઇટો રાજપીપળા નગરપાલિકાના જે અમારી રાજપીપળા નગરની પ્રજા ભરે છે એની એ ટેક્સમાંથી આ લાઇટો નાખવામાં આવી છે. એટલે આ બાબતે મારે એ કહેવાનું ખાસ કે રાજપીપળાની પ્રજા વેરો ભરે અને આરએનબીના રસ્તા પર અજવાળું પડે અને રાજપીપળા નગરપાલિકાની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ કટોકટીમાંથી પસાર થઈ રહી છે. આર્થિક પરિસ્થિતિ ડામાડોળ છે. રાજપીપળા નગરપાલિકાના કર્મચારીઓનો પગાર નહીં આપી શકતા. આગળ પણ લાઇટ બિલ દસ લાખ દસ કરોડ જેટલું બાકી હતું અને એમને મને એવું જાણવા પણ મળ્યું કે ગુજરાત રાજ્ય સરકાર પાસેથી કદાચ કરોડો રૂપિયાની લોન લઈને લાઇટ બિલ ભરવામાં આવ્યું છે. તો આવા સંજોગોની અંદર આજે સામે ચૂંટણી આવી રહી છે એના માટે આવું આ કૃત્ય કરી રહ્યા છે. આજે આજે રાજપીપળા નગરપાલિકાના જે વહીવટદારો છે એમાં કઈ બુદ્ધિ નથી એવું મને લાગે છે. કેમ કે મને ના હોય તો જો એ લોકોને આવડત ના હોય તો કોઈ જગ્યાએ એ લોકોએ થોડો તાલીમ વર્ગમાં જઈને તાલીમ લેવી જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એમને આ આ શાસન જે વ્યવસ્થિત શાસન આપવું જોઈએ એ વ્યવસ્થિત શાસન આપવામાં રાજપીપળા નગરપાલિકાના સત્તાધીશો એ નિષ્ફળ ગયા છે. તો આ તબક્કે આજે ખોટું કાર્ય થઈ રહ્યું છે એને હું ધિક્કારું છું.